તો હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ. આજના એક નવા ફ્રેશ વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. આજે છે ને ભાઈ, ઠંડી ફૂલ પડે છે અને અંશભાઈ જો આજ નિશાળ જવા તે માટે તૈયાર થઈ ગયા. સીધ જવાનું છે અંશભાઈ તમારે?
આ તમારે બહાર ચાંદની સારે.
ક્યાં બહાર જવાનું? પ્રવાસમાં જવાનું છે?
હા,
હે સારું ભાઈ, છે ને મંદિર જવાનું.
અમે મંદિર જવાનું.
અંશભાઈ છે ને ભાઈ આજે નિશાળમાંથી પ્રવાસ રાતે છેક આવવાનું છે.
એને છેક રાતે આવવાનું.
લ્યો ભાઈ, રાતે છેક આવવાનું છે. અંશભાઈને છે ને આજ નિશાળમાંથી છે ને પ્રવાસમાં લઈ જાય છે.
રાતના 12 વાગે.
તો અંશભાઈ જો અત્યારે સવાર સવારમાં તૈયાર થઈ ગયા છે, 9 વાગ્યા છે. કાં બોલો, શું કહેશો, ક્યારે આવવાનું છે?
રાતના 12 વાગે.
રાતના 12 વાગે આવવાનું છે. એટલું બધું ખોટું ન બોલાય. 5 વાગે તને મૂકી મોકલી દે પાછા. કેમ?
ના, તો પાંચસો તો જુએ છે.
હવે અત્યારે તેમાં મેડમ તે જો કામ કરે છે અત્યારમાં. ને અંશભાઈની રિક્ષા આવશે ને તારી? આવે એટલે જાજે હો.
આવી ગઈ.
નથી આવી.
ના, હજી નથી આવી.
ગાડી નો
શું કરેશ તું?
ફોન કરાવું.
કેમ?
મને
શું રમવું હોય?
આ પાંકડિયા મોટા મોટા ફસાઈ ફસાઈ પછી આમ નાખું એટલે મજા આવે રમવાની.
મજા આવે. તો અત્યારમાં તું ગંદો થાય એનું કાંઈ નહીં.
બસ આટલા તો અહીં ઓલા પર નાખ્યા છે બીજા બધા.
કામ બામ કરી નાખ્યું અત્યારે મેડમ? હે, થઈ ગયું કામ?
હા, કેમ છો બધા? હર હર મહાદેવ. કામ ચાલુ છે પોતાને એવું, અને જો દાળ ભાત મૂક્યા છે.
હા,
મેં કીધું કામ કરતા જઈએ અને રસોઈ બનાવતા જઈએ. પછી મારે પાર્લરનું જવાનું હોય તો વાંધો ન આવે, વહેલા મોડું થાય તો. એટલે.
સારું લો અત્યારે.
મોઢે હારો રે.
તો બંધ જ થઈ જાવ.
આ મોઢે જ હારો રે એવો છે, આમ કામ કરે એવો નથી.
મેં તને ત્રણ વાર કીધું ભાઈ, પેલા ફોન કરી, મારે કામ છે.
તો રાતે જોઈ લો કેટલા ફોન કરેલા.
આ જો પપ્પુભાઈ, તમે જો આલ્યો.
તે ત્યારે આમાં જ હતા, હારે હતા, કઈ ઘરે નહોતા, અહીંયા જ હતા મારી આમે. તરત તે ફોન ઉપાડ્યો ત્યારે
તો પછી હું કહેશો? તો એનું હારવાર પૂછી ન લે.
પણ તરત તે કાપી નાખ્યો. એને પછી મને વાત કરી,
બસ રહેવા દે, રહેવા દે. એ પપ્પુભાઈ, તો પછી ફોન ન કરે.
લે ઉપાડ્યો જ ને.
મેં કીધું એને, પછી એને માથાકૂટમાં પડી ગયો.
હું ઉપાડ્યો જ નહીં.
મેં કીધું હવે જવા દે.
અને એનું પતિ જાય એટલે ગરદુડો છે હારો.
મને ખબર છે ને.
તો ચલો આપણે જો પહોંચી ગયા વાળ કપાવવા. હમણાંથી બહુ તમે આગળ વિડીયો જોયો એમ બહુ વાળ વધી ગયા છે અને દાઢી પણ બહુ વધી ગઈ હતી. તો કીધું આપણે કંઈક લુક ચેન્જ કરી આવીએ. તો આપણે પહોંચી ગયા છીએ વાળ કપાવવા. અને જો વાળ કપાઈને કમ્પ્લીટ થઈ ગયા છે, હવે બાકી છે દાઢી. તો આપણો લુક હમણાં તમને ફાઇનલ લુક દેખાડીએ કેવો લાગે છે. તો ચલો ફાઇનલી આપણે વાળ બાળ કપાઈને કમ્પ્લીટ થઈ ગયો છે ને કંઈક આપણો ફાઇનલ લુક આવો દેખાય છે. હવે તે જાહો અત્યારે ઘર બાજુ, કામ હતું એ બધું પતી ગયું. આ કઈ જગ્યા છે જરા કોમેન્ટ કરીને કહી દેજો. આવડું મોટું શું છે, અહીંયા શું બને છે અને જગ્યા કઈ છે. તો ચલો હાલો, જો અત્યારે વાગી ગયા છે 5:30 ને અંશભાઈને લેવા જવાનો ટાઈમ થઈ ગયો છે, તો હું અંશભાઈને લેવા જાઉં છું, બરાબર. અંશભાઈને લઈ આવીએ ને પછી પૂછીએ આપણે કે ભાઈને કેમ રહ્યો, કેવી મજા આવી, ક્યાં ક્યાં ફરવા ગયા હતા. એને લઈ આવીએ ને. સ્કૂલમાં પેલા અંદર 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 અંદર. તો ચલો જો ભાઈ અંશભાઈ છે ને આવીને રમવા આવી ગયા હતા. કેમ એને પતંગ ચગાવ્યો? શું ચગાવ્યું?
પતંગ.
સારું લ્યો હાલો. તો તમને કેમ રહ્યું, મજા આવી? ક્યાં ક્યાં લઈ ગયા હતા?
સિહોર,
સિહોર, પછી ખોડિયાર મંદિર,
ખોડિયાર મંદિર.
પછી હું શું કર્યું હાલ નહીં કે ને? હે?
એક જગ્યાએ એક અમે બીજા જગ્યાએ હુતા હતા અને પહેલા જગ્યાએ છે ને અહીંયા થોડીક વાર રહીને પાછા આવતા રહ્યા હતા.
હા હા,
બીજી જગ્યાએ ગયા, એ મોડા સુધી રહ્યું.
હમ
પછી હોલ અંદર હોલ દેખાડ્યો, અહીંયા હુતા અમે બધા પાથરીને.
હમ હમ
પછી આમાં પછી છે ને જાગી ગયા બધા.
હમ
પછી રમવા માંડ્યા પાછા અહીંયા લાદીમાં અંદર હોલમાં.
હમ.
પછી સીધું જવાનું હતું તાર બસમાં બે પાછા એવી જગ્યાએ લઈ જવાના હતા, હિંચકાને રસર પટ્ટી હોય ને અહીંયા, તો એ જ મેં તો રસર પટ્ટી ખાવી.
ક્યાં? હા હા હા, મજા આવી ને તને પણ?
હા હા, આટલી નહીં, આટલી.
બહુ મજા આવી? હા હાલો તો હવે એટલી બધી મજા આવી.
હા,
હા હાલો ખાવાનું. તો ચલો ભાઈ, જો અંશભાઈ છે ને હરીફરીને બી આવ્યા, એને પ્રવાસ હતો એક દિવસનો, તો એ પ્રવાસમાં ગયા હતા. સવારે 9 વાગ્યાના 9:30નો ગયો હતો, તે આજે 5:30 હું એને લેવા ગયો હતો.
તો આજનો તો ચલો હાલો, જો ભાઈ મારી છે ને તબિયત બહુ ખરાબ થઈ ગઈ છે, ઉધરા બહુ થઈ ગઈ છે, એટલે અવાજ બેહી ગયો છે આખો, નાક બાક બધું બંધ થઈ ગયું છે. તો ચલો હાલો હવે છે ને આજનો વીડિયો અહીંયા જ પૂરો કરીએ. તમને વીડિયો સારો લાગે તો લાઇક, શેર ને ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. હર હર મહાદેવ.